હાલો ગાઈસ, આપણે હવે પહોંચી ગયા છીએ નકલંગ હોટલમાં. આપણે નવા ગામમાં પ્રખ્યાત છે આપણે ગોપાલભાઈની ચા. હવે તો આપણે જોઈએ આજના બ્લોગમાં કેવી ચા બનાવે છે આપણા ગોપાલભાઈ. હાલો તો ગોપાલભાઈ બનાવી લીધી છે ચા. હવે પહેલાં ઘાણામાં તો ગરમ ન થઈ, હવે બીજી વાર ગરમ કરે છે. હાલો, ગોપાલભાઈ ઉપાડ્યું તપેલું, હવે નાખે છે થર્મોસમાં ચા. ગરમા ગરમ હો આવા તડકાની તો. હાલો, આ મૂક્યું તપેલું. હવે આ મૂક્યા ગાભા, આ ઉપાડ્યો થર્મોસ, આ માર્યો થર્મોસમાં ઢાંકણું અને આ ઉપાડી રકાબી. હવે બાપાને ચા દીધી, બાપાએ તો ના પાડી. ગોપાલભાઈ બની ગયા પોપટ. બાપાએ કીધું પાર્સલ કરી દો. હવે તો હવે ગોપાલભાઈ ટેસ્ટિંગ કરે છે કેવી છે ચા. હવે ગોપાલભાઈએ કહી દીધું ઓકે, ચા બની ગઈ કમ્પ્લીટ. હવે તો હાલો આપણે નીકળી હવે જમવા. હવે હાલો તો હવે લઈને જાય છે આપણે હવે હેલિકોપ્ટર. હાલો, હેલિકોપ્ટરને લઈને ક્યાં જવાનું? ડેરીની દુકાને. અહીંયા શું લેવાનું? દહીં. હાલો, દહીં લેવા નીકળી ગયા છીએ હવે અમે. હાલો, દહીંની દુકાન આવી ગઈ છે હવે. હાલો, દહીં હવે લઈ લઈએ. હવે ભાઈએ દઈ દીધું. અહીંયા તો કરોડોની વાતો થાય તો આપણે અહીંયા ઊભું રહેવાય નહીં. હવે હાલો ભાગી હવે. હાલો તો અમારું હેલિકોપ્ટર થઈ ગયું છે ચાલુ. હવે દોડવા માંડ્યું છે. હવે તો હવે તો ઘરે પોગાડવું પડશે, નકર તો આ પેટ્રોલ પૂરું થઈ જશે તો ભંગારના ભાવમાં દેવું પડશે હવે. હાલો તો હવે આવી ગયું છે આપણું ઘર. હવે જમી લો હવે હું.
अच्छा, ठीक है।
હાલો તો મેં જમી લીધું, હવે નીકળું હવે કામે. હાલો, બીજી બ્રાન્ચે જાઉં છું હવે કામે. આ આવી ગઈ આપણી મેઇન બ્રાન્ચ. હાલો, અહીંયા તો મહેશભાઈ ચા બનાવે છે. હવે જોયું કે મહેશભાઈ કેવી ચા બનાવે. હાલો, આ નાખ્યું મહેશભાઈ અમૂલ દૂધ ટી. અને હજી એક વાત તો તમને હું કહેતા ભૂલી ગયો, મહેશભાઈની હાથની ચા નો પીવે ને તો માણાના દી નો ઉગે એવી બધી ચા બનાવે છે મહેશભાઈ. મહેશભાઈ આખું નવા ગામ ગાંડું કર્યું હો મહેશભાઈ. હાલો, મહેશભાઈ નાખ્યા કોલસા. હાલો તો મહેશભાઈ કરી દીધી હેલિકોપ્ટરની ચાપ ચાલુ. હાલો તો ચા બનવાનું ચાલુ થઈ ગઈ છે. મહેશભાઈનું હેલિકોપ્ટર તો બહુ ફૂફાડા મારે છે. મહેશભાઈ તો બહુ મહેનત કરે છે પણ આવા ખરા તડકાની કેવી ચા બનાવે છે જો હવે. હાલો તો આપણા નથુભાઈ પોગી ગયા છે હવે મહેશભાઈની ફાંકી લેવા. હાલો તો નથુભાઈ હટોટ ફાંકી લઈને આવો. હવે મહેશભાઈ હવે ખરા તડકાની ચા બનાવે છે. હાલો તો હવે મહેશભાઈ ખાઈ લીધી ફાંકી. હવે મહેશભાઈ ખાય છે પોરો ખરા તડકાનો. જો તમે જોઈ શકો છો. હવે અમારા મહેશભાઈનું હેલિકોપ્ટર ઓટોમેટિક વાળું છે પાછું. હાલો, મહેશભાઈ બનાવી લીધી ચા. હવે મહેશભાઈ ગાળશે ચા, જોઈ શકો છો તમે.
કેવી મહેનત લાગે છે ચા બનાવવામાં, ઘણા કહેતા નથી આવી બની તેવી બની, બનાવો ત્યારે ખબર પડે. તો તમે જોઈ શકો છો મહેશભાઈ કેટલી મહેનતથી ઘાણો બનાવ્યો છે. જોવો છો ને તમે કેવી મહેનત લાગે છે, જો કેટલું બળ લાગે. આ નાખી મહેશભાઈએ ચા. હવે આખો બંને. હાલો, તો આજે મહિલાભાઈ બહુ મહેનત કરી છે ને આજની ચા થઈ બની તાકાત વાળી હો. અને આજનો વ્લોગ સમાપ્ત થાય છે.
અરે મગજ છે ભાઈ, મગજ મારી કરવી નહીં.
Bye bye.